ગીર સોમનાથના કોબ ગામે ધોળા દિવસે મહિલાના ઘરમાં ઘૂસી છરી વડે હુમલો કરનાર બંને શખ્સોની ધરપકડ કરવામાં આવી અને બાદમાં ગીર સોમનાથ પોલીસે આ બંને આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું. કોબ ગામના હાર્દિક અને અક્ષયને ગીર સોમનાથ પોલીસે તેના જ ગામમાં સરઘસ કાઢ્યું હતું. વાત જાણે એમ હતી કે કોબ ગામના લાસુબેન દીવ પોતાની દીકરી સાથે ગયા હતા, જ્યાં તેમને હાર્દિક અને અક્ષય સાથે બોલાચાલી થઈ હતી અને દીવથી ઘરે પરત આવ્યા બાદ લાસુબેનના ઘરમાં ઘૂસી બંને આરોપીઓએ છરી સાથે એકાએક તેમના પર હુમલો કર્યો અને છરીના આઠ ઘા ઝીકી દીધા. આથી ગંભીર હાલતમાં તેમને ઉનાની મહેતા હોસ્પિટલમાં ખસેડવા પડ્યા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો તેમની સત્તર વર્ષની દીકરીએ મોબાઈલમાં કેદ કરી વાયરલ કરતા ખળભળાટ મચ્યો છે.
બાંભણિયા નેહા રમેશભાઈ. અમે દીવથી આવતા હતા ને તો એને મને ગાળું દીધી. પછી ત્યાંથી આવીને અમે એને એમ કીધું કે તું અમને શું કરવા બાંધતો હતો અને ગાળું દેતો હતો. તો એ ઘેરે આવીને પછી મારા મમ્મીને છરીને મારીને મારી ઇજ્જત લૂંટવા આવ્યો, તો હું ડાયરેક્ટ નાથી ભાગીને સરપંચની ઘેરે સરપંચને બરોબર ગઈ. પછી થોડીક વાર પછી સરપંચ આવ્યા ને તો એ લોકો બધા વહી ગયા મારીને બે જણા.
કેટલા જણા હતા મારવામાં?
બે જણા.
એ બે ક્યાંના છે અને શું નામ છે?
કોબના જ છે, હાર્દિક બારિયા ને અક્ષય બાંભણિયા.
હવે વધુ આગળ પોલીસ આવી છે અહીંયા? તમે ક્યાં છો અત્યારના? હોસ્પિટલ આવ્યા છો ને તમે?
હા, સરકારી હોસ્પિટલમાં આવ્યા ને તો એને એમ કીધું કે આગળ વધો. પછી અમે ડાયરેક્ટ મહેતા હોસ્પિટલમાં આવ્યા.
ગઈ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ નવા બંદર મરીન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કોબ ગામમાં એક બનાવ બનેલો, જેમાં એક મહિલાને આરોપીઓએ એના ઘરમાં ઘૂસી અને છરીના ઘા મારેલા, જે બાબતે નવા બંદર મરીન પોલીસ સ્ટેશન ખાતે ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનામાં કુલ ત્રણ આરોપીઓ છે. એમાં બે આરોપી હાર્દિક ઉર્ફે હાદો ભરતભાઈ બારૈયા અને અક્ષય બામણિયા, બંનેને આ આજરોજ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલ છે. ત્રીજો આરોપી એ સગીર હોય, એ એરેસ્ટ કરવા એ એના માટે હજુ કાર્યવાહી બાકી છે.
સર, આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે ખરા?
આરોપી વિરુદ્ધ, હાર્દિક વિરુદ્ધમાં બે પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા છે અને અક્ષય વિરુદ્ધમાં એક દીવમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલો છે.
સર, આરોપી છત્રીસ કલાક બાદ ક્યાંથી ઝડપવામાં આવ્યા?
આરોપી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજરોજ પકડવામાં આવે છે. એ તલાલા બાજુથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓને પકડવામાં આવે છે. ગુનો કર્યા બાદ આરોપીઓ તાત્કાલિક ત્યાંથી ભાગી ગયેલા ને લોકલ પોલીસ દ્વારા પ્રયત્નો જારી હતા. એ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓને આ ગુનાના કામે હસ્તગત કરી અને આજરોજ નવા બંદર પોલીસ સ્ટેશન સોંપતો એને કાયદેસર એરેસ્ટ કરવામાં આવેલ છે.
સર, હુમલા પાછળનું કારણ શું હતું?
હુમલામાં આ જે બેન છે, જે ઈજા જેને થઈ છે એ અને હાર્દિક એ સંબંધી થાય છે. બેનના પતિ જે છે એના મામાના પક્ષે આ હાર્દિક સંબંધી થાય છે. એટલે હાર્દિકને કાકી છે એના ઘરે બેસવા જતા હતા, એટલે કાકીને આ ચડામણી કરે છે નું બાનું રાખી અને અગાઉ પણ બોલાચાલી ઝઘડો થયેલો અને બનાવના દિવસે દીવ ખાતે પણ એ સામસામા દીવ ગયેલા બેન અને એની દીકરી, તો દીવમાં આ બંને આરોપીઓ મળ્યા ત્યારે બોલાચાલી થયેલી, એની અદાવત રાખી અને ઘરે આવી અને આ બેનને ઈજા કરેલી. બનાવ બન્યો ત્યારે બે જે ફરિયાદી દીકરી છે તે હાજર હતી અને આ લોકોએ સીધે દીકરીની મમ્મી કે જે ઈજાગ્રસ્ત છે લસુબેન, એના ઉપર એટેક કરેલો અને એને ચપ્પાના ઘા મારેલા.